ઓ દેવીઓ રહીને કે છે મા બાનો લાખ મારો દૂધી રહેલો, આ બાનો લાખ માં મારવાડની અપરશે તો આવે. લાખો દેવ ઝારાની પોઠ પડી છે, આ લાખો દેવ ઝારાની પોઠો પડી રહ્યો મારી દેવીઓ એ જગો એ. તારે લાખો દેવ ધારાની પોઠની અપરમાં, આ લાખો દેવ ધારાની શિકોતર પોઠ હાચવે છે. બાનો લાખ મારવાનો ધણિયાણી કહેવાયા તો આ બાનો લાખ મારવાનો ધણિયાણી કોણ? લાખો દેવ વણઝારો ના લાખો દેવ વણઝારાની પોઠ, અજો 2 રૂપિયાની પોઠ લાખો દેવ વણઝારાની પોઠ આવી રહેલી. રલ પીપળીના મારને મેં લાખો દેવ વણઝારાની પોઠ પડેલી ના લાખો દેવ વણઝારાની પોઠ લાખો દેવ વણઝારાની શિકોતર હાચવી રહેલી, સંતરી પહેરો ભરી રહેલી. આ લાખો દેવ વણઝારાની પોઠમાં ઓ માયે દાડા મારી દેવીઓ મારી લખમીઓ, લાખો દેવ ઝારાની પોઠો પડી રહ્યો છે. અરણ પીપરીના બાર બારિયા રહીને આયા છે એ દાડો. બાર બારિયા રહીને કહેવા લાગ્યા છે, અરણ પીપળીનો માર કેવા શેલડિયું ખેતર આવી રહ્યું છે. આમ જોવે ખંડિયા કુવાના ઓલણ આવી રહેલા, તારે યાર પીપળીના બારે બારિયા રહીને જોવા લાગ્યા. રણપીપળીના બાર બારિયા હાંગી કરવા માટે લાખો દેવ વણઝારાની પોઠમાં જવા લાગ્યા. પહેલી રાત પડી, આગલી આગળ જાય, પાછલી પાછળ જાય. મધનો ગજર થયેલો મધના મોહરા પર લાખો દેવ વણઝારાની પોઠમાં હાંગી કરવા જવા લાગ્યા. તારે લાખો દેવ વણઝારાની શિકોતર લાખો દેવ વણઝારાની પોઠ હાંચવી રહી. લાખો દેવ વણઝારાની પોઠની મય કોઈ દેવતા લોકના ના પ્યાવા દે કે કોઈને જવા ના દે એવી પ્રિય લાખો દેવ વણઝારાની પોઠ હાંચવે. કોણ? લાખો દેવ વણઝારાની શિકોતર રહી.
મારી રહીને કે છે મારી દેવીઓ, મારી લખમીઓ, આ લાખો દેવન ઝારાની પોટમાં રહીને જવા લાગ્યા. ઓ મારા બાપ લાખો દેવન ઝારાની તો શિકોતર કોઈ માલ લેવા દેતી નથી. એક દાડો જોયો, બે દાડા જવા લાગ્યા છે. એક દાડો ગયો, બે દાડા જયા, ત્રણ દાડા જયા, ચાર દાડા જયા ને ચાર દાડા ગયા, ચાર પાંચમી રાત થઈ. પાંચમી રાત થઈ તોય લાખો દે વંજારાનો માલ લેવા દેતી નહીં. લાખો દે વંજારાની શિકોતર. પાંચમી રાત થઈ ને છઠ્ઠી રાત પડી, પણ લાખો દે વંજારાનો માલ લેવા દેતી નથી. કોણ લાખો દે વંજારાની શિકોતર? આ રણપીપળીના બાર બારિયા રહી ક્યાં લાગ્યા, હાથની રાત થવા લાગી તારે. અરે મારા બાપ, આ લાખો દે વંજારાની શિકોતર છે. લાખો દે વંજારાનો માલ લેવા દેતી નથી. આ બાર બારિયા રહી કેવો રણપીપળીના બાર બારિયા કેવી બાધા રાખે કે નથી કોઈ આ મારની મેં કોઈ જતું આવતું દેવતા લો, કે નથી કોઈ આ માનનું મારાશી દેરું. અમારું દવને દેરું તો કોઈ એક જોડે છે નહીં, પણ આ મારની મેં કઈ રમતું હોય, ફરતું હોય, હરતું હોય, આવતું જતું કોઈ પવન હોય તો આ લાખો દે વંજારાનો માલ અમન બારે બાર લેવા દે. તમારા 12 ભાગ પાડીશું, 13મો ભાગ એ જતું આવતું પવન ન પડે. આ મારી દેવી રૂપણી કાણો કાણ હાંભળવા લાગી. મારી દેવી રૂપણી કાણો કાણ હાંભળવા લાગી. વાત રણપીપળીના બાર બારિયાની. મારી દેવીઓ, મારી લખમીઓ કે છે ઓ બાપ રહીને બાર બારિયા કેવી બાધા રાખે છે. નથી કોઈ આ માલ મેં તું આવતું પવન નથી મારી દેવી રૂપણી રહીને આ. જો કદી આ માનો મારાશી દેવું હાંભળતું હોય તો આ લાખો દેવ છારાનો માલ જો કદી મોણ લેવા દે તો અમારા બારના 12 ભાગ પાડીશું, 13મો ભાગ યાદ તું આવતો પૂર્ણ નો પાડીશું. કે દાડો મારી રૂપણી કાના કાણ હાંભળવા લાગી. મારી રૂપણી કે છે મારી વળી કતને આવે.
આ કાનો કાન મારી દેવી રૂપણી હાંફી છે. મારી વડી આ શકતને કહે છે, બેન શકત, જો કદી તમે કહેતા હોય તો તમારો કીધું, તો કદી તમે કહેતા હોય તા લાખોદે વણઝારાની શિકોતરનું મનાય આવું ના રણપીપળીના બાર બારિયાનો માલ લાવું, જેટલો એમનો જોવે એટલો એટલો મેં તે લઈ જાય. કોણ કે છે મારી રૂપણી? મારી વડી હકત રહીને કહેવા લાગે છે કે બેન, હા પર મારી વાત, મારી રૂપણી કા તો રણપીપળીના બાર બારિયા છે. કઈક કાલ ઉઠીને આડું અવળું બોલ્યા તો તું તો ખાડા ખપરવાની માતા, તો ખાડું ફેરવ્યા વગર રહ્યા ના કરે. એટલે તારી વાતમાં મારે રહેવું નહીં ભાઈ, તું જાણે ને તારું કામ જાણે. કોણ કે છે મારી દેવી હકત મારી દેવી રૂપણીને કહેવા લાગે છે. મારી રૂપણી માં માર મેં કહેવા લાગે છે, ઓ રહીને લાખો દે વણઝારાની શિકોતરને કે છે આવે. ઓ લાખો દે વણઝારાની શિકોતર રહીને જોડે સા, ઓ બોન શિકોતર હાબર હાબર મારી રૂપણી ના જવાબ. મારી દેવી રૂપણી કહે છે લાખો દે વણઝારાની શિકોતર બોન, આજે હાથ હાથ દાડા થઈ ગયા 12 જણા ના હાથ રાતે ઊંઘના ઉજાગરા થાય મને, પણ તું ધર્મને માલ લેવા નહીં દેતી. આ લાખો દે વણઝારાની કને કઈ કોટો છે, એની કને કઈ હોના ચાંદી રૂપિયા હીરા મોતી હજુ 2 રૂપિયાની પોટ છે, થોડુંક લઈ જશે, એમના છોકરા ખાશે તો તને પોટ જવાની, તને આશીર્વાદ મળશે. હાલને કે એમને લેવા દે, માલ લેવા દે. કોણ કે મારી દેવી રૂપણીએ રહી આ બાર બાર યાર લાખો દે વણઝારાની શિકોતરને સમજાઈ દીધી ભાઈ. ના બાર જણા ઉતરી પડ્યા. લાખો દે વણઝારાની શિકોતર જોડે સમજાઈ લાખો દે વણઝારાની પોટમાં ઉતરી પડ્યા, જોડ જોડ રૂપિયા લઈ લીધા. આ રૂપિયા કોણ લેલા, કોનો ધન કોણ વાપરે છે? તે લાડો મારી વરખંડી પડીએ માલે લાયો આવે.
જોડે સર રૂપિયા લેને આયા ખાંડિયા કુવાના, આ ખાંડિયા કુવાના વલણ મેં આયા મારી દેવી રૂપણી. બાર બારિયા વાત કરવા લાગ્યા, એકબીજાને રહીને આવે. આ જોડ સરુ રૂપિયા લીધા બાર બારિયા, બારે જણા રહીને બાર બારિયા વાત કરવા લાગ્યા કે ભાઈ, આ ખાંડિયા કુવાનું વલણ હારું, અહીંયા આપણા ભાગ પાડીએ. બારે જણા, 12 જણા આપણા ભાગ જોડ સરુ રૂપિયાના પાડીએ. આ પેલા અડધા મય હતા તે રહીને કહેવા લાગ્યા કે ભાઈ, આ હાથ હાથ દાડાના ઊંઘના ઉજાગરા થયા ના, હાથ હાથ દાડાના ઊંઘના ઉજાગરા ની ભાઈ આ પૈસા વેચવાનું અમને નહીં ફાવે. હા મારો થાકીને ઠેસ થઈ ગયા, ઊંઘના ઉજાગરા ની ભાઈ ડેડા જેવા થઈ ગયા. આપણે 12 જણા 12 સિંહા દારૂ લાવીએ પેલો ને દારૂ પીએ ને જરી સુસ્તીમાં આવીએ તા પછી આપણે ભાગ પાડીએ. કોણ કે પેલા બારેવ જણા રહીને કહેવા લાગ્યા. માર મેં રહીને કે છે મારી રૂપણી રહીને જોવા લાગે છે, આ બારે જણા શું કરે છે શું નથી કરતા એ જ કે લાડો મારી દેવીઓ માર મેં એની વેળે મજેથી ભેળે છે આવે. ખાંડિયામાં કુવાના વલણ બારે જણા બાર દારૂ લીધો, આ દારૂના બટા તોડવાને લાગ્યા છે. પેલે પિયાલી પીધી માં, બીજે પિયાલી પીધી છે. ચૈતર ને વૈશાખનો પવન આવ્યો છે, મોવડાના દારૂના બંતા ભરેલા હતા. કે લાડો બારે વજના કહેવા લાગ્યા, પેલી પિયાલી પીધી તાર તો કોઈ અસર ના થયો, બીજી પિયાલી પીધી તારે આવે ઓ માતી પિયાલી પિતા તો મજગ પર અસર કર્યો. બારે જના રહીને કહેવા લાગ્યા, પહેલી પિયાલી પીધી, બીજી પિયાલી પીધી, જ્યારે ત્રીજી પિયાલી પીધી, વૈશાખ મહિનાનો પવન લાગ્યો, મોવડાનો દારૂ હતો ન મજક પર સડ્યો. પેલા બાર્યો જણા ક્યાં કાવા જોડ સરું રૂપિયાનો ભાગ પાડ્યો. કોણ ક્યાં છે બાર્યો જણા? એકબીજાના મજક પર સડ્યો ને એકબીજાના મજક પર સડ્યા પછી વાત કરવા લાગ્યા, આવા કે પેલા રૂપિયા છે એનો આપણા આજે ભાગ પાડીએ. બારે જણા ભાગ પાડવા બેઠા, 12 જણા ભાગ પાડવા બેઠા હતા. પેલો ગયડો શાણો હતો તે ક્યાં લાકા પેલી તમે બાધા નથી રાખી કે જતું આવતું કોક દેવતા લોક હોય તો 13મો ભાગ પાડવાનું કીધું તે આ પેલાના દારૂ સડ્યા પછી ક્યાં ક્યાં સાંભળો, આ હાથ હાથ દાડાના ઊંઘના ઉજાગરા તો આપણા થયા. અહીં કઈ દેવી કે તાર પાડવા આવી હતી તે 13મો ભાગ તમ કયો? આ મારી દેવી રૂપણી કાણા કાણા વાત વાપરવા લાગ્યા. મારું મારી દેવી રૂપણી રહીને જોવે, ઓ બાપ રહીને માર મેં જોવા લાગે. બારે જણા કે છે આ માર મેં સાત સાત દાડાના ઊંઘને ઉજાગરા આપણે થયા છે. અહીં કઈ માતા તાર પાડવા છે, આનો 13મો ભાગ લઈને કાળે છે. મારી રૂપણી કે છે તમારી માના દોડી ખવ મારું તમારા દોડી ખવડી. આખરે રાતું બોલ્યા મારી ખાડાને ખબર વારી મારી રૂપણી રહીને આખરે જૂઠું તમે આ માર મેં બોલ્યા, રૂપણી કેવા તમારા સંત મેં ભેદ મેલો આવે. સંત ભેદ મેલ્યા મારી રૂપણી બારે કુળની કાકરી નાખી. સતનો પ્રકાશ કરવા લાગી મારી રૂપણી રહીને ગેસ ગોય. પેલો કાઠ્યા વધારી લીધા, પેલો કાઠ્યા વધારી લીધા, એમ કરતા કરતા કેળવ છે છોબણ છલાંગ.
પેલો કે ત્યાં વધારે લઈ લીધા ને પેલો ત્યાં વધારે લઈ લીધા. મારી રૂપણીએ સંત ફેર જેવા મેલ્યા. બારે જણા હામા હામે આવી ગયા, કુટઈ ટઈ ટઈ રણભોગ લઈ લીધા. કોને મારી રૂપણીએ રહી બાર બારિયાના રણભોગ લીધા. ખાંજા કુવાના ઓલણમાં આ બારિયા જણા ઉગત્યા થયા. ઓ મારા બાપ, બારે જણા ઉગત્યા થયા એટલે બારે જણા રણ કહેવા લાગ્યા કે માં, ઓ મારી રૂપણી હાબાર, મારી વાતો યાદ ગોય, જીવ્યા તારા કર્મ મર્યા મારા કર્મ યાદ ગોય, જીવ્યા તારા કર્મ મર્યા મારા કર્મ યાદ ગોય, અમારું કઈ કરતી જા મારી રૂપણી રહીને યાદ ગોય. આવે એ મારી દેવી રૂપણી બાર બાજ્યા રહી કહેવા લાગ્યા, માં તને મેં ઓળખી, અમે બાર્યો જનાવર ના, જીવ્યા તારા કર્મ મર્યા અમારા કર્મ, આવા અમારું કઈ કર્મ. તારા મારી દેવી રૂપણીના દયાનો ભાગ આવ્યો. મારી વડી હકત કહેતી હતી, હું નથી કહેતી કે તાશી વેઠાઈ નહીં, કાલ ઉઠીને આડો બોલશે તો રણભોગ ખાંડા થપ્પર વાર્યા વગરને ત્યાં વાર્યા આવા બાર્યો જણા થયા, આ એમનું કઈ કર કે આવતો. તારા મારી રૂપણી રહી કીધું કે જા, મારી રૂપણીનો જે પાન છે તે તમારા બારે જણાના બાર પડ્યા પડશે, પડ્યો પડશે તમારો. જાઓ 12 મહિના 6 મહિના હું રૂપણી કઈક જમીશ તઈ તમને બારેવને હોતે પણ ખાન પાન મળશે. 12 મહિના તમને બોકડો મળશે, 12 જણાને 12 રોટલાય મળશે, 12 સિંહા દારૂ મળશે, તેથી તમને બારે જણાને 12 હોરાય મળશે, તેથી એક બોકડો તમને બારેવ ન મળશે. ને તેથી દેશી બંધારણ છેલ્લા છેલ્લો હવા પૈસે ને તમને સેવોય પણ થશે. જા મારી રૂપણીનો આટલો બંધારણ, બંધારણ બાજુ રે, બંધારણ બાજુ રે, બંધારણ બાજુ રે, બંધારણ બાજુ રે, રૂપણીએ બાજુ રે, રૂપણીએ બાજુ રે, રૂપણીએ બાજુ રે, બંધારણ બાજુ રે, રૂપણીએ મારો રે, રૂપાવે આવો રે, રૂપાવે આવો રે, રૂપાવે. આવા આ રૂપિયા છે કઈ મિલીએ કોના કોણ કે મારી દેવી હકતના રૂપણી, મારી દેવી આ શકતના રૂપાવેલ રણ કહેવા લાગી કે બેન, જે દાડે સંકટ સમયનો સમય આવશે ને જેના હાલવા જેવું છે તેના હાથ ધના આપણા હાલવા. મારી રૂપણીએ રહીને એવું કીધું કે આ જોડ જોડ રૂપિયા છે, જેના આપણા મનના થાય તેના આપણા હાલીશું. તા તે દાડે રાતની રાઈન તારે આ જોડ ચરુ રૂપિયા દેવીઓ એમ કહેતા. આ લાખો દે વંજારાના મારી દેવી હકતના રૂપણીએ રાત્રિ રાઈન તારે મેં કહેતા સર્વકલાના સીમાડા આ તના તા ગજા એવું કે કત્તી તર ખબરી ના આલ્યા ના આલ્યું ફલાણું આલ્યું એવું કે છે. પણ તેદાર કોબલો કોબલો કોરી હતા. તે કોબલા કોરીના મા બાપ હતો કોરીનો, માં હતી વાઘે. તારા કોબલા કોરી દર મહિને 12 મહિને 6 મહિને દેવીએ ચારેવનો જગન હાલતો હતો. શર્મ કલાઈ ગયો હતો. એ જગન હાલેલો તા તીના દીકરા બે હતા. કોણ? જાયો ના વિશ્રામ ના ઝાયલાની માં સહમા ના ઝાયલાની બહુ સહડી. તે દાડે સર્વકલાઈમાં શાક દુકારી કાર પર આ શાક દુકારી કારની મય મારી દેવીઓ રહીને કહેવા લાગે, જહમા રહીને રડવા લાગી, કારમાં રતન રડવા લાગી. અરે મારા બાપ, આ શર્મકલાની પર શાક દુકારી કાર પડ્યો, કાકડીએ કણમે નાવા માંડ્યો. કઈ શર્મકલાની ઉપર શાક દુકારી કાર પડ્યો, તા શાક દુકારી કારની ઉપર જહમા રહીને કહેવા લાગ્યું, ભાઈ આપણે શાક દુકારી કાર પડ્યો, પણ ચાલો આપણે શાક દિલ્હી પર જઈએ. તારે મારી દેવી હકતને દેવી રૂપણી રહી જોવા લાગે, બહેનો આ સાત દુકારી કાર છે, આ સાત દુકારી કારમાં જો જાયા વિશ્રામના આપણે ધન આપીએ ને તો શર્મકલાની પર કોઈ જણો મોટો જગન કરશે. કોણ? આ જાયોનો વિશ્રામ. તે દાડો મારી દેવી આ શકતના રૂપણી રહીને કહેવા લાગે કે વિશ્રામ, તારા શર્મકલાનો સીમાડો છે ને, એ શર્મકલાના સીમાડા તરે જોડ જરૂર રૂપિયા આમાં દેવીઓ આલી. સર દિલ્હી પર જશો નહીં, આ જોડ જરૂર રૂપિયા લઈને આ સાત દુકારી કારમાં આલી. આગલી આગળ જાય, પાછલી પાછળ જાય, મદના ગઝલ મદના મેરા પર બાર બે ના સમયમાં વિશ્રામના હમનો આલે. હવાર થયું, વિશ્રામ કહેવા લાગ્યો કે ભાઈ જાયા હાફરા મારી વાત. કે હું છે ભાઈ તારી વાત એવી કે આપણે શહેર દિલ્હી જવું નહીં, આ સાત દુકારી કાર પડ્યો છે. મારી માનની મારાશી દેવીઓ છે, મારી માનની મારાશી દેવીઓ એવું કીધું કે તારા શરમખલાના સીમાડા પર જજે.